તો આજે આપણે એકદમ સરસ એવું નમકીન બનાવીશું. તો તેના માટે મેં સિંગદાણા અને આ છોકરાઓને બહુ જ ભાવે એવા ભૂંગળા, સેવો, રમકડા જે બજારમાં ઇઝીલી અવેલેબલ મળી જતા હોય છે, તો આપણે એ મમરામાં એડ કરીને લેવાના છે. સાથે મેં મકાઈના પૌવા લીધા છે, એટલે આમાં જે મકાઈનો ચેવડો કે છે ને એ નાના મોટા બે આવે છે, એમાંથી મેં નાની સાઇઝ લીધી છે. સાથે મેં મમરાને ચાળી લીધા છે. તો મમરાને આપણે ચાળીને જ લેવાના છે. તો મમરાને આપણે પહેલાં શેકી લઈશું, તો જેની કોક સેજ એની હવા હોય ને એ જતી રહે અને સરસ એવા ક્રિસ્પી થઈ જાય. તો એક બાજુ મેં ધીમા ગેસ પર મમરા શેકાવા મૂકી દીધા છે, સાથે તેલ પણ મૂકી દીધું છે અને આ રીતે સાબુદાણા આવે છે એ મેં લીધા છે, એ પણ આપણે ફ્રાય કરી અને મમરામાં એડ કરીશું. બહુ જ સરસ એનો ટેસ્ટ આવે છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ભૂંગળા છે એ મેં ત્રણથી ચાર ટાઈપના અલગ અલગ લીધા છે. આ રીતે ઝીણી મમરી પણ છે અંદર, તો એ પણ હું એકસાથે જ આવી રીતે ફ્રાય કરી લઈશ. તો આ મમરામાં એડ કરો ને તો બાળકોને ખૂબ જ ભાવતું હોય છે અને આપણને મોટાને પણ ભાવતું હોય છે. તો આ રીતે હું ભૂંગળા પહેલાં તળી લઈશ. તો આપણે ચવાણું કે સેવો એવું એડ કરતા હોય છે મમરામાં, પણ આ રીતે તમે એડ કરશો ને તો બાળકો મમરા નહીં ખાતા હોય ને તો આ રીતે તમે બનાવીને આપશો ને તો ચોક્કસથી ખાઈ લેશે. તો આ રીતે સેવો પણ મેં એડ કરેલી છે, સેવો પણ હું તરી લઈશ. તો આ બધું મમરામાં એડ કરવાથી મમરાનું નમકીન એકદમ ફાઇન લાગશે, ઘરે બહુ જ ફાઇન બને છે. તો આ રીતે જે નાના વ્હીલ્સ આવે છે ને, નાના સ્ટાર, એ પણ બધા મેં સાથે ફ્રાય કરી લઈશ. તો આ મમરામાંનો ટેસ્ટ બહુ જ ફાઇન આવતો હોય છે. તો માર્કેટમાં મેં તમને કીધું એ પ્રમાણે અવેલેબલ હોય છે, ઇઝીલી મળી રહે છે. તો આ રીતે હું બધું તળી અને એક વાસણમાં એડ કરી દઈશ. હવે સાબુદાણાને પણ હું ફ્રાય કરી લઈશ, એ પણ આપણે ફાસ્ટ ગેસ પર જ કરવાના છે. તો સાબુદાણા આપણે તળતી વખતે ધ્યાન રાખવાનું છે, એ થોડા ઉડતા હોય છે, એટલે આ રીતે સાબુદાણા ફૂલીને તમે જોઈ શકો છો કેટલા મોટા સાઇઝમાં થઈ ગયા છે. મકાઈનો ચેવડો પણ તરી લઈશું. તો જે ક્વોન્ટિટીમાં જેટલા પ્રમાણમાં તમારે કરવાનું હોય મમરા, એ પ્રમાણે તમારે આ બધી વસ્તુ એડ કરવાની રહેશે. તો બધી વસ્તુ મેં ફ્રાય કરી લીધી છે. લાસ્ટમાં આપણે સિંગદાણા પણ ફ્રાય કરી લઈશું. તો સિંગદાણાને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય ફ્રાય કરીશું. ફાસ્ટ ગેસ પર કરશો તો બહારથી તો થઈ જશે પણ અંદરથી કાચા રહેશે, એટલે આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર એને આ રીતે ફ્રાય કરી લઈશું.
તો ફ્રાય થઈ ગયા છે એકદમ સરસ આપણા સિંગદાણા પણ. તો બધું મેં ફ્રાય કરી લીધું છે. હવે મમરા પણ આપણા શેકાઈ ગયા છે, એ પણ હું એડ કરી દઈશ. હવે લાસ્ટમાં આપણે મસાલો કરી દઈશું. તો મેં એ જ તેલમાં થોડું કાઢી લીધું છે અને થોડું રાખ્યું છે, એમાં હું હિંગ એડ કરીશ, સાથે લીમડાના પાન એડ કરીશ. એની ફ્લેવર અને ટેસ્ટ બહુ ફાઇન આવે છે. સાથે હલ્દી પાવડર, કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું બંને એડ કરીશું, જેથી મમરાનો કલર એકદમ સરસ એવો બજાર જેવો આવશે. તો મસાલો બધા અંદર કરતા હોય છે મમરામાં, પણ આ રીતે ઉપરથી કરશો ને એનો ટેસ્ટ બહુ જ અલગ આવે છે. સાથે સંચર પાવડર એટલે કે બ્લેક સોલ્ટ આવે છે એ એડ કર્યું. તો આમાં મેં સોલ્ટ બિલકુલ એડ નથી કર્યું, આપણે સંચરથી એનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. તો સંચર એડ કરીને એક વખત મમરા આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ફાઇન થાય છે અને ટેસ્ટમાં એકદમ ડિફરન્ટ આવે છે. તો મમરાને સરસ મિક્સ કરી દઈશું આપણે. સાથે દળેલી ખાંડ એડ કરીશું. તમે સ્કીપ પણ કરી શકો છો, પણ દળેલી ખાંડ થોડી એડ કરવાથી મમરાનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે જ કરવાનું છે, એટલે બધો મસાલો આપણો મિક્સ થઈ જાય. તો આ રીતે બધો મસાલો મિક્સ થઈ ગયો છે. કેટલા સરસ આપણા મમરા લુકમાં લાગે છે. તો મમરાનું નમકીન આપણું રેડી છે. તમે સેવોને ચવાણું ઉમેરવું હોય ને તે પણ ઉમેરી શકો છો. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you friends, thank you so much.
Thank you for watching friends, thank you so much. Thank you friends.